પાલનપુર શહેરમાં આવેલા કોટ વિસ્તારમાં લાંબા સમયથી માર્ગ બિસ્માર હાલતમાં હોવાને પગલે સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મીરા ગેટથી તીનબત્તી અને તીનબત્તીથી કમાલપુરા સુધીનો 2.5 કિલોમીટરનો માર્ગ ઠેર ઠેર ખાડાજન્ય. પાલનપુર શહેરમાં આવેલા કોટ વિસ્તારમાં લાંબા સમયથી માર્ગ બિસ્માર હાલતમાં હોવાને પગલે સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મીરા ગેટથી તીનબત્તી અને તીનબત્તીથી કમાલપુરા સુધીનો 2.5 કિલોમીટરના માર્ગ ઉપર ઠેર ઠેર ખાડા પડી જતા આ માર્ગનું નવીનીકરણ કરવામાં આવતા શાળામાં જતા વિદ્યાર્થીઓ સહિત વૃદ્ધો અને સ્થાનિકોને માર્ગ પરથી પસાર થવું મુશ્કેલ બની છે. ત્યારે કોટ અંદરના વિસ્તારના લોકો દ્વારા નગરપાલિકા દ્વારા સત્વરે આ માર્ગને નવીન બનાવવામાં આવે તેવી માંગ ઉઠી છે. બનાસકાંઠા જિલ્લાના વડુ મથક પાલનપુર શહેરમાં આવેલ કોટ અંદરના વિસ્તારમાં છેલ્લા કેટલાય સમયથી માર્ગ ન બનાવવામાં આવતા મીરા ગેટ તીનબત્તીથી કમાલપુરા સુધીનો માર્ગ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. જોકે આ માર્ગ ઉપર જઈને દેરાસર, મસ્જિદ, સ્કૂલો આવેલી છે અને અહીંથી મોટી સંખ્યામાં લોકો અવરજવર કરતા હોય છે. ત્યારે આ માર્ગ ઉપર ખાડાઓ પડી ગયા છે અને માર્ગ પણ તૂટી જવા પામ્યો છે, જેને લઈને અહીંથી પસાર થતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જોકે સ્થાનિકોએ આ વોર્ડના નગરસેવકોને અનેકવાર રજૂઆતો કરી છે, ત્યારે નગરસેવકો વિપક્ષના હોવાથી પાલિકાના સત્તાધીશો દ્વારા આ માર્ગ માટે વર્તન રાખવામાં આવી રહ્યું હોવાના સ્થાનિકો દ્વારા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. જોકે સત્વરે આ માર્ગનું સમારકામ કરીને નવીનીકરણ કરવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરવામાં આવી રહ્યા છે. આગામી રમઝાનમાં શરૂ થતો હોય આ માર્ગ કોણે બનાવવામાં આવે તેની માંગ છે અને જો પાલિકા દ્વારા કોઈ જ પ્રકારના પગલાં લેવામાં નહીં આવે તો આવનાર સમયમાં આંદોલનો કરવાની સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી છે. ત્રણબત્તીથી કમાલપુરા વિસ્તારમાં કેટલાક સમયથી રોડ બિસ્માર હાલતમાં છે. અહીંયા ટેક્સ પર સમયસર ભરવામાં આવે છે, પરંતુ નગરપાલિકાના સત્તાધીશો દ્વારા માર્ગ બનાવવા માટે કોઈ જ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી અને આ વિસ્તારમાં આવેલી સ્કૂલો, મસ્જિદ, જૈન દેરાસર સહિતના સ્થળોએ આવન જાવન માટે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. જેથી જો તાત્કાલિક ધોરણે આ માર્ગ નવીન બનાવવામાં નહીં આવે તો આગામી સમયમાં આંદોલન કરવામાં આવશે. સરકાર દ્વારા લાખો કરોડો રૂપિયાની ગ્રાન્ટો આવે છે, ત્યારે પાલનપુર શહેરના કોટ બહારના વિસ્તારમાં અવારનવાર નવીન કામ કરવામાં આવી રહ્યા છે, પરંતુ કોટ અંદરના વિસ્તારમાં વર્ષોથી કોઈ જ પ્રકારના કામ થતા નથી, જેને લઈને નગરપાલિકાના નગરસેવકો સહિત સત્તાધીશો દ્વારા વિસ્તારમાં ઓરમા વર્તન રાખવામાં આવે છે. જેથી સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે આ બાબતે યોગ્ય પગલાં લઈને આ વિસ્તારમાં નવીન રોડ બનાવવામાં આવે તેવી માંગ છે. મીરા દરવાજાથી ત્રણ બત્તી સુધીના માર્ગ માટેનું સપ્તાહ પહેલા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને ટૂંક સમયમાં આ માર્ગ બનાવવામાં આવશે. જોકે ત્રણબત્તીથી કમાલપુરા સુધીનો જે માર્ગ છે તે ટૂંક જ સમયમાં બનાવવામાં આવશે. જ્યારે આ બાબતે નગરપાલિકાના કોર્ટ અંદરના વિસ્તારના છ કોર્પોરેટર આવીને રજૂઆત કરી હતી, ત્યારે તેમને પણ ટૂંક સમયમાં તેમના વિસ્તારનો માર્ગ બનાવી આપવામાં આવશે તેવી ખાતરી અપાઈ હતી.
હા, આપણે અહીંયા રોડની પરિસ્થિતિ એ છે કે છેલ્લા કેટલાક વર્ષોથી અહીંયા એકદમ ખાડા પડેલા હોય છે અને અહીંયા મસ્જિદ, મદ્રસા પ્લસ ત્રણ સ્કૂલો છે, દેરાસર છે. ત્રણ બત્તીથી લગાવીને કમાલપુરા સુધી એકદમ બિસ્માર હાલતમાં રોડ છે. કેટલાક લોકો તો પડી જ જાય છે અંદર, બરાબર. અહીંયા ટેક્સ કમ્પ્લીટ લોકો ભરે છે, છતાં પણ કોઈ અહીંયા ધ્યાન અપાતું નથી. અહીંયા મેમ્બરો ચૂંટાઈ ચૂંટાઈને અમે લાવીએ છીએ, પણ અહીંયા કોઈ મેમ્બરો સાંભળતા નથી.
કેટલા સમયથી નથી બન્યો?
અહીંયા લગભગ કેટલા સમયથી રોડ બિસ્માર હાલતમાં જ છે. અહીંયા સાફ સફાઈનું બી કોઈ પણ જાતનું કામ થતું જ નથી. ફોન કરીએ છીએ ત્યારે સાફ કરવા આવે છે, ત્યાં સુધી તો કોઈ આવતું જ નથી અહીંયા. અમારી માંગ છે કે અહીંયા તાત્કાલિક તેનું ઉકેલ આવે, નકર અમે આંદોલન પર ઉતરીશું. પઠાણ અબ્દુલ મન્નાન.
પાલનપુર નગરપાલિકાના ઉમેદવાર ચોથા અને પાંચમા વોર્ડના કેટલા વર્ષોથી આ રોડ ત્રણ બત્તીથી કમાલપુરા રોડ સુધી કોઈ ધ્યાન આપતા નથી એ લોકો. એમને કેટલી વાર અમે રિક્વેસ્ટ કરી પણ કોઈ ધ્યાન આપતા જ નથી. કેટલી વાર અમે બધાએ કીધું પણ કોઈ સાંભળતું જ નથી. શી ખબર શું છે, ટેક્સ લેવા માટે બધા આવી જાય છે, પણ આ 40 વર્ષોથી લગભગ રોડ બનતું નથી. મહેબૂબ નૂર મોહમ્મદ બેલીમ.
તીન બત્તીથી લઈને અને મીરાના દરવાજા સુધી એનું અઠવાડિયા પહેલાં જ અમે મુહૂર્ત કર્યું છે. સ્વર્ણિમ મુખ્યમંત્રી જયંતિના અંદર એ રોડ મંજૂર થઈ ગયેલો છે અને ટૂંક સમયના અંદર જ એ અમે ચાલુ કરવા જઈએ છીએ અને જેનું મુહૂર્ત પણ થઈ ગયેલું છે અને મુહૂર્ત પણ અમે ત્યાં તીન બત્તી ખાતે જ કરેલું હતું. અને જે કમાલપુરા બાજુનો રોડ છે એ ટૂંક જ સમયના અંદર એ પણ અમે કરાવી દઈશું.
સ્થાનિકોના એવા આક્ષેપો છે કે નગરસેવકો કોંગ્રેસના છે, જેને લઈ અને સત્તાધારી પક્ષ ભાજપ છે, તો આ કામ થતા નથી. એ બાબતે શું કહેવું?
નહીં, પાંચે ત્યાંના પાંચે છ છ કોર્પોરેટરો મારા કને આવ્યા હતા અને એમને મેં ધ્યાને પણ દોર્યું હતું કે ભાઈ, તમારું થોડું ક્યાંક ને ક્યાંક જીએસટી વધવાના કારણે રોડ નથી થયો, પણ બીજી એક આગામી સમયમાં જે ગ્રાન્ટ આવે છે એમાં લેવડાવી દઈશ, એવી મેં એમના અહીંયા ધારણા પણ આપી હતી અને એમને કહી પણ દીધું કે ત્રીજા મહિના સુધીમાં તમારો રોડ થઈ જશે.